સુરતના કતાર ગામમાં અનાથ આશ્રમ પાસેથી મળી આવેલી ત્યજી દેવેલી માસૂમ બાળાનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું છે. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી મહારાષ્ટ્રથી બાળાને સુરતમાં ત્યજી દેવા આવેલા દંપતી સહિતનાઓને ઝડપ્યા હતા. તો 16 વર્ષની બાળા પ્રેમ સંબંધમાં ગર્ભવતી થતા બાળાને સુરતમાં તરછોડી દીધી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા અનાથ આશ્રમના દરવાજા પાસે નિષ્ઠુર જનેતા દ્વારા ત્યજી દેવામાં આવેલી માસૂમ 2 દિવસની નવજાત બાળકીનું ટૂંકી સારવાર દરમિયાન surat નવી સિવિલ હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યું હતું. તે અંગે કતારગામ પોલીસ દ્વારા આઈપીસીની કલમ 304 હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરાઈ હતી. કતારગામ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલી માત્ર એક ઓટો રિક્ષાના રજિસ્ટ્રેશન નંબરના આધારે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી કાઢી ખાનગી નર્સિંગ હોસ્પિટલના તબીબ, નર્સ, ઓટો રિક્ષા ચાલક અને મહારાષ્ટ્રના દંપતીની પૂછપરછ હાથ ધરી અટકાયત કરાઈ છે. મહારાષ્ટ્રના દંપતીની સગીર વયની દીકરીને અન્ય યુવક સાથેના પ્રેમ સંબંધમાં ગર્ભ રહી જતા બદનામીના ડરથી surat આવી ખાનગી નર્સિંગ હોસ્પિટલમાં સગીરાની ડિલિવરી કરાવી હોવાનું બહાર આવ્યું હતું. જેથી પોલીસે મુંબઈથી surat માત્ર ડિલિવરી કરાવવા આવી નવજાતને ત્યજી દઈ ભાગી ગયેલ બાળાના માતા પિતા, ડોક્ટર, મહિલા નર્સ, રિક્ષા ચાલક સહિતનાઓની ધરપકડ કરી હતી.
કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 દિવસ પહેલાં એક તાજું જન્મેલ બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે મૂકીને જતું રહેલું હતું. એ અનુસંધાને આઈપીસી 317 મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા 304 આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું એ અનુસંધાને કતારગામ ડિસ્ટાફની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતા એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતા આ આખો ગુનો ડિટેક્ટ થવા પામેલ છે, જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે, એની દીકરી છે. એની દીકરીને મેરેજ થયેલા નથી, પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી surat શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા. તો હાલમાં એ છોકરીના માતા પિતા, રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી, એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં આવશે.
હાલ તો કતારગામ પોલીસે નવજાતને ત્યજી દેનારોને ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.